નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે છેલ્લી તક મિત્રો સામે આવી ગઈ છે, જેમાં મિત્રો હાલમાં ભારત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે નવી માર્ગદર્શિકા મિત્રો જાહેર કરવામાં આવી ગઈ છે. આ માર્ગદર્શિકા અનુસાર મિત્રો પંદર ફેબ્રુઆરી પછી જે લોકોએ ઈ કેવાયસી કરાવ્યું નથી તેમને મિત્રો રાશનનો લાભ નહીં મળે. જ્યારે મિત્રો ગુજરાત સરકારના નવા નિયમ અંતર્ગત એકત્રીસ માર્ચ બે હજાર સુધી તમે મિત્રો રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી શકો છો. જો હજુ સુધી મિત્રો તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી નથી કરાવ્યું તો મિત્રો એકત્રીસ માર્ચ છેલ્લી તારીખ છે, એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી રેશન કાર્ડનું ઈ કેવાયસી મિત્રો કરાવી લેજો, નહીંતર મિત્રો તમને રેશન કાર્ડ અંતર્ગત અનાજ નહીં મળે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઇસરોની ઐતિહાસિક ઉડાનને લઈ મહત્વના મિત્રો સમાચાર સામે આવ્યા છે, જેમાં ભારતીય અવકાશ એજન્સી મિત્રો ભારતીય અવકાશ સંશોધન સંગઠન એટલે કે ઇસરોએ મિત્રો ઇતિહાસ રચી દીધો છે, જેમાં ઇસરોએ મિત્રો શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી રોકેટ લોન્ચ કરીને મિત્રો સદી પૂર્ણ કરી દીધી છે. મિત્રો બુધવારે સ્પેસ પોર્ટ પરથી મિત્રો navigation satellite N V S zero two વહન મિત્રો કરતું હતું. જીએસએલવી રોકેટ ઉડાન ભરી ગયું હતું, જે ઇસરોનું મિત્રો સોમું મિશન છે. જ્યારે મિત્રો ભારતીય અવકાશ એજન્સી દ્વારા મિત્રો આમાં મિત્રો સદી પૂર્ણ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણીસમા હપ્તાની ફાઇનલ મિત્રો તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે, જેમાં Pm kisan યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો મિત્રો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવી જશે. આ દિવસે મિત્રો પીએમ મોદી બિહારના પ્રવાસે જવાના છે, ત્યારે મિત્રો ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો મોકલી દેશે. જ્યારે મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે હાલમાં જ મિત્રો પીએમ કિસાનના ઓગણીસમા હપ્તાની તારીખ વિશે મિત્રો પટનાના એક સંબોધનમાં તારીખ જાહેર કરીને માહિતી આપી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો માવઠા અંગે મિત્રો અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી ગઈ છે, જેમાં મિત્રો આવતીકાલથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે, જે મિત્રો બે, ત્રણ અને ચાર ફેબ્રુઆરીએ માવઠું ત્રાટકશે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મોટા ભાગના વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે, જેમાં મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત ઉપર મિત્રો તેની માઠી અસર આપણને જોવા મળશે, જ્યારે ભાવનગર, વડોદરા, નડિયાદ, આણંદ, ખંભાત, અમદાવાદ, ગાંધીનગરમાં માવઠાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો પંચમહાલ, સાબરકાંઠામાં પણ આ માવઠું ખાબકવાનું છે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જૂના વાહનોને લઈ સરકારની મોટી મિત્રો ભેટ સામે આવી ગઈ છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે પ્રદૂષણને રોકવા માટે અને નિયંત્રણમાં લેવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભરી દીધું છે.
પરિવહન મંત્રાલય મિત્રો વાહન સ્ક્રેપિંગ પોલિસી અંતર્ગત મિત્રો એક નવો પ્રસ્તાવ જારી કરી દીધો છે, જેના હેઠળ મિત્રો જૂના વાહનોની સ્ક્રેપ કરીને મિત્રો નવા વાહનોની ખરીદી ઉપર પચાસ ટકા સુધીની મિત્રો ટેક્સ છૂટ મળશે. આ નિર્ણયથી મિત્રો પ્રદૂષણ ઘટાડવા મદદ મળશે અને નવા વાહનોની ખરીદીને પણ મિત્રો પ્રોત્સાહન મળશે. મિત્રો, હાલમાં જૂના ખાનગી વાહનોને સ્ક્રેપ કર્યા બાદ મિત્રો નવું વાહન ખરીદવા ઉપર મોટર વ્હીકલ ટેક્સમાં મિત્રો પચીસ ટકા રિબેટ પણ આપવામાં આવશે. જ્યારે મિત્રો કોમર્શિયલ વાહનોના કિસ્સામાં મિત્રો આ રિબેટ પચાસ ટકા સુધી મર્યાદિત છે અને હવે સરકાર તમામ વાહનો ઉપર મિત્રો પચાસ ટકા ડિસ્કાઉન્ટ પણ આપશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ ભાજપ મિત્રો એક્ટિવ મોડમાં. મિત્રો, ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બુધવારે મોટી બેઠક મળી હતી. સીએમ નિવાસસ્થાને સાંજે મિત્રો ચાર વાગે આ બેઠક મળી હતી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ મિત્રો સી આર પાટીલ, સીએમ અને સંગઠન મિત્રો મહામંત્રી સહિત મિત્રો પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો પણ હાજર રહ્યા હતા. એકત્રીસમી મિત્રો જાન્યુઆરી એટલે કે આજે આ પણ તેના મિત્રો નામ પણ જાહેર થાય તેવી શક્યતાઓ છે. મિત્રો, છાસઠ નગરપાલિકા, એક મહાનગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયત એમ કુલ એકવીસો ને ઇઠોતેર બેઠક ઉપર મિત્રો ચૂંટણી યોજાશે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સેવિંગ ખાતા ધારકો ધ્યાન આપે, મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી સેવિંગ એકાઉન્ટમાં મિત્રો ન્યૂનતમ બેલેન્સ જાળવવાની રકમ વધારી દેવામાં આવી છે. હવે મિત્રો એસબીઆઈના ખાતા ધારકો પોતાના ખાતામાં ઓછામાં ઓછા મિત્રો પાંચ હજાર રૂપિયા રાખવા ફરજિયાત કરવામાં આવ્યું છે, જે પહેલાં મિત્રો ત્રણ હજાર હતું. જ્યારે મિત્રો પંજાબ નેશનલ બેંક માટે ન્યૂનતમ બેલેન્સ બે હજાર પરથી મિત્રો વધારીને મિત્રો પાંત્રીસો રૂપિયા કરવામાં આવી ગયું છે. જ્યારે મિત્રો કેનેરા બેંક માટે આ રકમ એક હજારથી વધારીને મિત્રો પચીસો રૂપિયા કરી દેવામાં આવ્યા ગયા આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીમાને લઈ મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો ટૂંક જ સમયમાં પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ફાસ્ટેગ ખરીદવાથી લઈને મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવવા ઉપર અને પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્ર મેળવવા માટે તમારે મિત્રો વાહનનો થર્ડ પાર્ટી મિત્રો વીમો બતાવવો પડશે. જો વીમો નથી તો સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નાણાં મંત્રાલય મિત્રો માર્ગ મંત્રાલયના થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સને મિત્રો પ્રોત્સાહન આપવા માટે પગલાં લેવા માટે મિત્રો જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમોમાં મિત્રો ફેરફાર કરવામાં આવી ગયા છે, જેમાં મિત્રો એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી એટીએમ ઉપાડ માટેના નિયમોમાં મિત્રો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે મિત્રો દર મહિને ફક્ત ત્રણ ફ્રી ટ્રાન્ઝેક્શનની મંજૂરી રહેશે. આ બાદ મિત્રો દરેક વધારાના ટ્રાન્ઝેક્શન ઉપર પચીસ રૂપિયા ફી લેવામાં આવશે, જે પહેલાં મિત્રો વીસ રૂપિયા હતી. જ્યારે મિત્રો નોન હોમ બેંક એટીએમ ઉપર આ ફી ત્રીસ રૂપિયા હશે. એક દિવસમાં મિત્રો મહત્તમ પચાસ હજાર ઉપાડવાની મર્યાદા રાખવામાં આવી ગઈ છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે છેલ્લી તક મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો સરકાર મહિલાઓના વિકાસ માટે અનેક યોજનાઓ ચલાવે છે. ત્યારે મિત્રો સરકારે બજેટમાં રજૂ કરેલા મહિલાઓના સન્માન બચત યોજનામાં મિત્રો રોકાણ કરવા માટે હવે મિત્રો માર્ચ બે હજાર પચીસ છેલ્લી તક છે. આ યોજનામાં મિત્રો મહિલાઓ બચત કરી ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવી શકે છે. બે વર્ષથી મિત્રો આ યોજનામાં મહિલાઓને બેંક કરતાં પણ વધુ ચાર પોઈન્ટ પાંચ ટકા મિત્રો વ્યાજ મળે છે. ઓછામાં ઓછા મિત્રો રૂપિયા એક હજાર અને વધુમાં વધુ બે લાખ રોકાણ કરી શકાય છે. આ યોજના અંતર્ગત મિત્રો આ યોજના મિત્રો માર્ચ બે હજાર પચીસમાં બંધ થઈ શકે છે. તો જે મહિલાઓ આ યોજનામાં રોકાણ કરવા માંગે છે તે અત્યારે જ રોકાણ મિત્રો કરી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સરખા ભાવ મળતા નથી. દેશના કૃષિમંત્રી શિવરાજસિંહે પરોક્ષ રીતે કહ્યું હતું તે ટેકાના ભાવે મિત્રો ખરીદી ત્યારે જ કરવી પડે જ્યારે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા હોય. મતલબ પરોક્ષ રીતે કૃષિમંત્રીએ સ્વીકાર્યું છે કે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. ભારતમાં વર્ષ બે હજાર ચારથી બે હજાર ચોવીસની સરખામણી કરતાં કૃષિમંત્રીએ પરોક્ષ રીતે સ્વીકાર્યું હતું કે સરકારે ખેડૂતોને પૂરતા ટેકાના ભાવ આપ્યા નથી. છેલ્લા મિત્રો એકથી એક બે વર્ષથી ખેડૂતોને મિત્રો સરકાર વચ્ચે સંઘર્ષો પણ ચાલી રહ્યા છે. પંજાબ અને દિલ્હી સાઈડ મિત્રો ખેડૂતોના આંદોલનો પણ વારંવાર આપણને જોવા મળતા હોય છે. તે મુદ્દે મિત્રો ખેડૂતોની એક જ માંગણીઓ હોય છે કે ખેડૂતોને સરખી એમએસપી આપવામાં આવે, એટલે કે મિત્રો સરકાર સારા ભાવ આપે. તો બીજી તરફ મિત્રો કોઈ સહાયની ખેડૂતોને પણ જરૂર નથી. જ્યારે ખેડૂતોને સરખા ભાવ આપવામાં આવે તો ખેડૂત પોતે જ સારી એવી મહેનત કરીને આગળ વધી શકે છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને મિત્રો સાત હજાર રૂપિયા મળશે. મહિલાઓ માટે મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. ખાસ મહિલાઓ જાણી લેજો, મહિલાઓને સાત હજાર રૂપિયાની સહાય મળવાની છે. જેમાં મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસીની બીમા સખી મિત્રો યોજના શરૂ કરી હતી. એક મહિનાની અંદર આ આમાં મિત્રો ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળ્યો હતો. છેલ્લા એક મહિનામાં મિત્રો પચાસ હજારથી વધુ મહિલાઓએ આ યોજનામાં પોતાનું નામ પણ નોંધાવ્યું હતું. એલઆઈસી બીમા સખી યોજના મિત્રો અઢારથી સિત્તેર વર્ષની વય વચ્ચેનું દસમું પાસ મહિલાઓને મિત્રો આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે તેના ઉદ્દેશ્યથી મિત્રો ડિઝાઇન કરવામાં આવી છે. એટલે કે મિત્રો આમાં નપાસ મહિલાઓ હોય, એટલે કે અઢારથી સિત્તેર વર્ષની ગમે તે મહિલાઓ હોય, દસમું નપાસ હોય, પાસ હોય, તો મિત્રો આમાં મહિલાઓને મિત્રો લાભ આપવામાં આવે છે. મહિલાઓને મિત્રો એલઆઈસી એજન્ટ બનવા માટે સંપૂર્ણ તાલીમો પણ મિત્રો આપવામાં આવે છે.
આ સાથે મિત્રો દર મહિને પાંચ હજારથી મિત્રો સાત હજાર રૂપિયાની સહાય પણ મિત્રો આપવામાં આવે છે. આ માટે મિત્રો આ યોજના હેઠળ તાલીમ લેતી મહિલાઓને પ્રથમ વર્ષે મિત્રો સાત હજાર રૂપિયા, બીજા વર્ષે છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે મિત્રો પાંચ હજાર રૂપિયા એમ દર મહિને આપવામાં આવે છે. તેવી પણ આ આ યોજનામાં મિત્રો જોગવાઈઓ પણ કરવામાં આવી છે. તો જે પણ મહિલાઓ આ યોજના અંતર્ગત મિત્રો લાભ લેવા માંગે છે, કામ કરવા માંગે છે, તે મહિલાઓ આ યોજના અંતર્ગત મિત્રો લાભ લઈ શકે છે, જેમાં મિત્રો સાત હજારની મહત્તમ મિત્રો વધુમાં વધુ સહાય આપવામાં આવે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું મિત્રો એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.